નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes. હું નિકુંજ બાથાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક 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 સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલની અંદર. વિદ્યાર્થીઓ, તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ અગત્યનું એવું એક આપણું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. આની અંદરથી ઘણા બધા પ્રશ્નો તમારી પ્રથમ પરીક્ષાની અંદર આવવાના છે. તો આવું મોસ્ટ આઈએમપી જે પ્રશ્નપત્ર છે, આવું જે અસાઇનમેન્ટ છે, તેની સોલ્યુશન કરવું તો જરૂરી બને છે. તો યુટ્યુબની અંદર માત્ર અને માત્ર એક જ ચેનલ ઉપર તમને આના સોલ્યુશન જોવા મળશે, તે છે આપણી ચેનલ Ocean Coaching Classes. બીજે કશે પણ તમને આના સોલ્યુશન જોવા મળવાના નથી. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ભવિષ્યની અંદર પણ આવા જે સોલ્યુશન્સ જોતા હોય તો તમને ફક્ત અને ફક્ત આપણી ચેનલ એટલે કે Ocean Coaching Classes પરથી મળી રહેવાના છે. તો ફટાફટ ચેનલને આ વાત ઉપર સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજનું આપણું ટોપિક છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયની અંદર વિભાગ એની અંદરના જે વિકલ્પ વાળો જે પ્રશ્ન પૂછાય છે તે. તો શરૂઆત કરીએ તેની પહેલા વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટનું આવું સરસ મજાનું જે આ પુસ્તક છે એ તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. અહીંયા આપેલો જે કોન્ટેક્ટ નંબર છે 6354827383, આ નંબર પર તમારે ખાલી એકવાર ફોન કોલ કરી દેવાનો છે અને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો. તમારે એને કશે પણ લેવા જવાની જરૂર છે નહીં. તો શરૂઆત કરીએ આજના આપણા પ્રશ્નની. શું કે છે? નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 16 નંબરથી 20 નંબર સુધીના પ્રશ્ન પૂછાવાના છે. તો એમાંથી જોઈએ પ્રકરણ એમાં એકમાંથી પૂછાઈ શકે તેવા કયા કયા પ્રશ્નો છે. કે પેલો સવાલ કે ભારતીય સંસ્કૃતિ કઈ નદીઓના કિનારે વિકસી હતી? તો આપણને અહીંયા કીધું છે સિંધુ અને ઝેલમ, સિંધુ અને રાવી, સતલુજ અને રાવી, સિંધુ અને બિયાસ. સર કંઈક સાંભળ્યું તું સિંધુ ખીણની સંસ્કૃતિ, તો સિંધુ આવતું હોય તો સિંધુને તો આપણે રાખવું જ પડે. ઓપ્શન ડી આપણો નીકળી ગયો. બાકીના ત્રણ પ્રશ્ન વંધા. રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો આપણને મળી આવ્યા હતા, આવું કંઈક ભણ્યા હતા. તો જવાબ આપણો આવશે સિંધુ અને રાવી નદીના કિનારે વિકસેલી હતી.
બીજું આપ્યું છે રંગે શ્યામ, લાંબુ પહોળું મોથું, લાંબુ પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ ધરાવતી પ્રાચીન ભારતમાં આવેલી પ્રજા તે કઈ કઈ પ્રજા હતી? દ્રવિડ હતી, મોંગોલોઇડ હતી, આર્મોનોઇડ હતી કે ઓસ્ટ્રોલોઇડ એટલે કે નિષાદ પ્રજા હતી? કઈ પ્રજા હતી? રંગે શ્યામ હતી, લાંબુ પહોળું માથું હતું અને ચપટું એનું નાક હતું અને નાના નાના ઠીંગણા ઠીંગણા હતા. જવાબ આવશે ઓસ્ટ્રેલોઇડ પ્રજા એટલે કે નિષાદ પ્રજા, કે જેને આપણે આર્યોના નામે પણ ઓળખીએ છીએ. ત્રીજું, કેટલાક ઇતિહાસકારોના મતે કઈ પ્રજા ભારતની સૌથી પ્રાચીન નિવાસી છે? તો જવાબ આવશે કે દ્રવિડો હતા તે ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ નહોતા, પણ નેગ્રીટો હતા. અને હાલમાં જોવા મળતી જે પ્રજા છે એમાંથી સૌથી પ્રાચીન પ્રજા છે તે દ્રવિડો છે. ત્યારબાદ દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તો ભાઈ દ્રવિડ કુળની જે ભાષાઓ છે, દ્રવિડ કુળ એટલે કે દક્ષિણ ભારતમાં બોલાતી ભાષા, ત્યાંના લોકો, તેમાં આવશે તમિલ, કન્નડ અને મલયાલમ. આ દક્ષિણ ભારતની ભાષાઓ છે, પણ હિન્દી છે તે દ્રવિડ કુળની ભાષા નથી. પછી નીચેનામાંથી કઈ જોડ સાચી છે? શારદાપીઠ સોમનાથ, ઉત્તરાર્ધ નૃત્ય છે મહોત્સવ છે મોઢેરાની અંદર આવે છે, પોળોનો ઉત્સવ વડનગરની અંદર ઉજવાય છે અને સીદી સૈયદની જાળી છે તે ભાવનગરની અંદર આવેલી છે. જો જોતા જ ખ્યાલ આવી જાય છે કે સીદી સૈયદની જાળી છે અમદાવાદની અંદર આવેલી છે. પછી શારદા વિદ્યાપીઠ છે એ સોમનાથની અંદર આવેલું નથી. પોળોનો ઉત્સવ છે તે પણ વડનગરની અંદર ઉજવાતો નથી. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ છે તે મોઢેરાના સૂર્ય મંદિર છે ત્યાં ભજવવામાં આવે છે, ત્યાં ઉજવવામાં આવે છે. પ્રકરણ નંબર 2, ઇક્ત એટલે તો કે ઇક્તનો મતલબ થાય છે વણાટ. શું થાય છે? વણાટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. અને બેવડ ઇક્ત એટલે શું થાય? શું આવશે? બેવડ ઇક્ત એટલે શું? આનો પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે. શું કરવાનો છે? કોમેન્ટ. તો કોમેન્ટ એક મને કરી દેજો. ત્યારબાદ બીજું, ધમાલ નૃત્ય કરતા સિદ્ધિઓ મૂળ ક્યાંના વતની હતા? ધમાલ નૃત્ય ક્યાંના વતની હતા? આફ્રિકાના હતા. ક્યાંના હતા? આફ્રિકાના. ત્યારબાદ ત્રીજું, ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? તો કે જવાબ આવશે ચાળો નૃત્ય એટલે કે આપણા આદિવાસીઓનું નૃત્ય. ત્યારબાદ ચોથું, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે?
મેઘદૂતમ એ કાલિદાસની નૃત્ય અથવા તો કૃતિ છે. ત્યારબાદ વૈજયંતીમાલા અને હેમા માલિની કઈ નૃત્ય સાથે જોડાયેલા છે? તો કે વૈજયંતીમાલા અને હેમા માલિની ભરત નૃત્ય સાથે જોડાયેલા છે. પ્રકરણ 3 માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્ન, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો કયો શબ્દ વપરાય છે? તો સ્થાપત્ય માટે બીજો જે શબ્દ વપરાતો હોય તે છે વાસ્તુ શબ્દ. ત્યારબાદ બીજું, સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા હતા? સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા હતા? બ્રાહ્મી લિપિ, હિન્દી, ઉર્દુ કે ઉડિયા? તો ભાઈ પ્રાચીન ભારતની સૌથી એક જ લિપિ પ્રખ્યાત છે, એ છે બ્રાહ્મી લિપિ. જવાબ આવશે બ્રાહ્મી. ત્યારબાદ ત્રીજું, ગુજરાતના ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર. ગુજરાતમાં ક્યાં સૂર્ય મંદિર આવેલું છે? તો ગુજરાતની અંદર તો ખાલી મોઢેરામાં એક જ સ્થળે સૂર્ય મંદિર આવેલું છે, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે. તો એ જ આવશે જવાબ, મોઢેરાનું સૂર્ય મંદિર. ચોથું, અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો જવાબ આવશે જામા મસ્જિદ. પછી લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? તો જવાબ આવશે ધક્કો, જેને ડોકયાર્ડ પણ કહેવામાં આવે છે. પ્રકરણ નંબર 4 માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્ન કે મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ, મહર્ષિ પાણિનીનો ગ્રંથ હતો તે હતો અષ્ટાધ્યાયી. પછી બીજું, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા, તો જવાબ આવશે તમિલ છે, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે. અને ત્રીજો સવાલ, ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ એટલે કે ઋગ્વેદ. ત્યારબાદ ચોથું, બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયેલું છે? તો કે પાલી ભાષામાં લખાયેલું છે. પાંચમું છે, કવિ ચંદ બરદાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? તો જવાબ આવશે પૃથ્વીરાજ રાસો. ત્યારબાદ આગળ પ્રકરણ 5 માંથી પૂછાઈ શકે તેવો સવાલ પેલો, મહર્ષિ ચરકનું ચરક સંહિતા, તો મહર્ષિ સુશ્રુતનો શું આવશે? તો કે સુશ્રુત સંહિતા ગ્રંથ છે. બહુ ઈઝી જવાબ છે. ત્યારબાદ આગળ, પાઈની કિંમત કેટલી ગણવામાં આવે છે? ગણિત ભણતા જ હશો, ખબર જ હશે, 3.14 છે પાઈની કિંમત ગણવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું, પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલીઓ બ્રહ્મ સિદ્ધાંતની શોધ કોણે કરી હતી? તો બ્રહ્મ સિદ્ધાંતની શોધ છે તે બ્રહ્મગુપ્તે કરેલી હતી. ચોથું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? વિધાન સાચું નથી, તો જવાબ આવશે નાગાર્જુનને ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. પછી બીજું, પારાની ભસ્મ કરીને ઔષધિ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને શરૂ કરી હતી, એ પણ સાચું છે. અને ધાતુઓની ભસ્મનું વર્ણન રસાયણ શાસ્ત્રના ગ્રંથમાં જોવા મળે છે, એ પણ સાચું છે. તો ખોટું શું છે? રસાયણ શાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી. રસાયણ શાસ્ત્ર પ્રયોગ કરવો પડે માટે પ્રયોગાત્મક વિજ્ઞાન છે. પાંચમું, મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી અને તેના સિદ્ધાંત દર્શાવતું શાસ્ત્ર નીચેનામાંથી જણાવો. તો કે વસ્તુઓ બનાવવાની, બાંધવાની, સ્થાપત્ય કરવાની કલા છે તેના માટેનું છે શાસ્ત્ર છે તે છે આપણું વાસ્તુશાસ્ત્ર. એના માટે વાસ્તુ સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ પણ પ્રચલિત છે અને ત્યાંથી આપણો શબ્દ ઉતરી આવ્યો છે વાસ્તુશાસ્ત્ર. પ્રકરણ નંબર 8, દુનિયામાં એક કે બે સ્થળે મળતું સંસાધન. જો નામમાં જ ખ્યાલ આવી જાય, એક સ્થાને મળે છે, આથી તે કેવું સંસાધન હશે? એકલ સંસાધન હશે. આપ્યું છે આપણને એકલ સંસાધન? તો કે હા, એકલ સંસાધન આપેલું છે. ઘણી બધી વાર છે એકલ સંસાધનની જગ્યાએ આપણને દુર્લભ સંસાધન આવો શબ્દ પણ આપી દેવામાં આવશે. બીજું, જમીનનું નિર્માણ મૂળ ખડકોના પદાર્થથી થાય છે. જમીનનું નિર્માણ છે મૂળ કયા ખડકોના નિર્માણથી થાય છે? તો તેનો જવાબ આવશે ખવાણ અને ઘસારણથી થાય છે. ત્યારબાદ ખડકોના ધોવાણ, ખડકોના ખવાણથી થાય છે. ત્રીજું, કાળી જમીન બીજા કયા નામે ઓળખાય? કાળી જમીન છે એ રેગુરના નામે આપણે એને ઓળખતા હોઈએ છીએ, અથવા તો કપાસની કાળી જમીન. પછી પડખાવ જમીનનું અન્ય નામ શું છે? તો પડખાવ જમીનનું બીજું નામ છે લેટેરાઇટ જમીન. કયું નામ છે? એનો જવાબ આવશે લેટેરાઇટ જમીન છે. પછી આગળ જોઈએ પાંચમું, આ જમીન હિમાલયની ખીણો અને ઢોળાવના ક્ષેત્રમાં 2700 થી 3000 મીટરની ઊંચાઈ પર જોવા મળે. તેનો સ્તર પાતળો અને અપરિપક્વ છે. તો કયા પ્રકારની જમીન આવશે? તો કે પર્વતીય જમીન આવશે. પર્વત ઉપર જોવા મળે, હિમાલયમાં જોવા મળે પર્વતીય જમીન. પ્રકરણ નંબર 9, સ્થાનિક સ્વરાજની સંસ્થા ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત નું નિયંત્રણ હોય તે જંગલો. તો તેનો જવાબ આવશે સામુદાયિક જંગલો. ત્યારબાદ બીજો સવાલ, વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? પશુ પક્ષીઓની લગભગ 15 લાખ કરતા વધારે પ્રજાતિઓ છે તે વિશ્વની અંદર આપણને જોવા મળે છે. એમાંથી આગળ જોઈએ, ગુજરાતના જંગલમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? તો કે ઘુડખર તો જોવા મળે છે, રીંછ પણ જોવા મળે છે, દીપડો પણ જોવા મળે છે. વાઘ છે ગુજરાતમાં જોવા મળતા નથી. આગળ પ્રકરણ નંબર 10 માંથી પૂછાઈ શકે તેઓ, નીચેનામાંથી કયું કઠોળ રવિ પાક છે? કયું કઠોળ છે જે શિયાળામાં ઉગાડવામાં આવે છે? તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ચણા છે તે રવિ પાક છે.
પછી મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં સૌથી વધારે થાય? તો કે ઓબ્વિયસલી આપણા ગુજરાતની અંદર જ વધારે થાય છે. ત્યારબાદ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયા મસાલા પાકમાં ગુજરાત પ્રથમ ઉત્પાદક છે? મસાલા પાકની અંદર તો જવાબ આવશે આપણો ઈસબગુલનો જે મસાલો આવે છે તેની અંદર ગુજરાત છે પ્રથમ ક્રમે છે. ચોથો સવાલ, ચોકલેટ શેમાંથી બને? ચોકલેટ છે એ કોકોમાંથી બને. ત્યારબાદ પાંચમું, કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર કયા પ્રકારના પાકો છે? તો જવાબ આવશે આ બધા પાકો છે એ રોકડિયા પાકો છે. કેવા પાકો છે? રોકડિયા પાકો. પ્રકરણ નંબર 11, પૃષ્ઠીય જળ. પૃષ્ઠીય જળ એટલે કે જમીન નીચે જોવા મળતું જે જળ હોય તેનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો જવાબ આવશે નદીઓ. સપાટી ઉપરનું જળ, પૃષ્ઠીય જળ એટલે કે આપણને ક્યાં જોવા મળતું હોય? સપાટી ઉપર જોવા મળતું હોય, પૃથ્વીની સપાટી ઉપર. તો એમાં સૌથી વધારે પાણી ક્યાં જોવા મળે? તો કે નદીઓની અંદર જ જોવા મળે. બીજો સવાલ, નીચેની બહુહેતુક યોજનાને તેમના સ્થાનના આધારે ઉત્તરથી દક્ષિણ દિશા તરફ ગોઠવો. તો આપણો જવાબ આવશે સૌથી ઉપર ભાખડા નાંગલ, પછી આવશે ચંબલ નદી ઉપર આવેલું ચંબલ ખીણ યોજના, નર્મદા ખીણ યોજના અને દક્ષિણ ભારતની અંદર આવેલું નાગાર્જુન સાગર યોજના. પછી નીચેનામાંથી બહુહેતુક યોજનાને તેના લાભાન્વિત રાજ્ય સાથે જોડી યોગ્ય ક્રમમાં જોડો. તો કે ભાખડા નાંગલ છે તે ક્યાં આવશે? પંજાબની અંદર આવશે. ત્યારબાદ કોસી છે, તો કોસીને આપણે જોડીશું, એ બિહારની અંદર જોવા મળે છે કોસી નદી. નાગાર્જુન સાગર આંધ્રપ્રદેશની અંદર આવેલું છે અને નર્મદા ગુજરાતની અંદર આવેલું છે. તો જવાબ આવશે BADC. તો BADC વાળો જવાબ આપણો સાચો. ચોથો સવાલ, સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્મારક પાસેથી કઈ નદી વહે છે? જવાબ આવશે નર્મદા નદી. પછી ધરોઈ બહુહેતુક યોજના કઈ નદી પર બાંધવામાં આવી છે? તો ધરોઈ યોજના છે તે સાબરમતી નદી પર બાંધવામાં આવેલી છે. પ્રકરણ નંબર 15 માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો કે વિશ્વ બેંક 2004ના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તેને વિકાસશીલ દેશો કહેવાય? તો કે જે દેશમાં માથાદીઠ આવક છે $735 કરતા ઓછી હોય તેને વિકાસશીલ દેશો કહેવાય. એવી જ રીતે બીજો સવાલ, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આપણો આર્થિક રીતે આપણો ભારત દેશ છે તે વિકાસશીલ દેશ છે. કેવો દેશ છે? વિકાસશીલ દેશ છે. ત્રીજું, પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? ખેતી સાથે સંકળાયેલો હોવાથી એનો સમાવેશ છે તે પ્રાથમિક ક્ષેત્રની અંદર થશે. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર પણ કહેવાય? મુક્ત અર્થતંત્ર એટલે કે આપણો આવશે બજાર પદ્ધતિ અથવા તો મૂડીવાદી પદ્ધતિ. ત્યારબાદ આગળ જોઈએ પાંચમો સવાલ, નીચેના દર્શાવેલી કઈ બાબતનો સમાવેશ સેવા ક્ષેત્રમાં સામેલ થતો નથી તે ઓળખો.
તો ભાઈ સંદેશા વ્યવહાર સેવા ક્ષેત્રની અંદર આવશે, બેન્કિંગ સેવા ક્ષેત્રની અંદર આવશે, આરોગ્ય સેવા ક્ષેત્રની અંદર આવશે, પણ ધાતુઓનું જે ખોદકામ છે તે પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. ત્યારબાદ 16મો સવાલ, ખાલી જગ્યાના કારણે મૂડી અને ટેકનોલોજીને પ્રોત્સાહન મળે છે. મૂડી અને ટેકનોલોજીને પ્રોત્સાહન કોના કારણે મળે? તો કે વૈશ્વિકીકરણના કારણે મળે. વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે WTO, વિશ્વ વ્યાપાર સંગઠન WTO નું વડું મથક ક્યાં આવેલું છે? તો એનું જ વડું મથક છે તે જીનીવામાં આવેલું છે, સ્વિટ્ઝરલેન્ડના. ત્રીજું, વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે? તો 5 જૂનનો જે દિવસ છે તેને આપણે વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવીએ છીએ. ત્યારબાદ ચોથો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ આવશે 1 જાન્યુઆરી 1995. પછી વૈશ્વિકીકરણ સાથે કઈ બાબત સંકળાયેલી નથી? તો કે વિશ્વના દેશો વચ્ચે જમીન સીમાના અવરોધો દૂર કરવાની જે બાબતો છે તે વૈશ્વિકીકરણ સાથે એને કંઈ લેવા દેવા છે નહીં. પ્રકરણ નંબર 17માં 11-12માં ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલું હતું? કરોડની અંદર કહેવાનો છે, આંકડો કહેવાનો છે આપણે કે ગરીબી, ભારતની ગરીબી કેટલી હતી, કેટલા કરોડ હતી? તો જવાબ આવશે 26.93 કરોડ લોકો છે 2011-12ની અંદર ભારતની અંદર ગરીબ લોકો હતા. પછી આપણા આયોજનની સૌથી નબળી કડી કઈ છે? આપણા દેશની અંદર જે આયોજનો કરવામાં આવે છે તેની સૌથી નબળી કડી છે આપણા બેરોજગારીની સમસ્યા જોવા મળે છે તે. પછી યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગાર તરફ લઈ યોજના આપવા પ્રેરે છે, તો તેનો જવાબ આવશે સ્ટાર્ટઅપ ઇન્ડિયા. અને ચોથો સવાલ કે બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારની નોંધણી કરતી સંસ્થા કઈ છે? તો જવાબ આવશે રોજગાર વિનિમય કેન્દ્ર. અને છેલ્લો સવાલ કે મહિલા સશક્તિકરણ, કૌશલ્યવર્ધન તાલીમ, સ્વરોજગારી અને બજાર સાથે જોડાણ કરવાનો હેતુ કઈ સરકારી યોજનામાં રાખવામાં આવ્યો છે? તો તેનો જવાબ આવશે આપણો મિશન મંગલમ યોજના. અને આગળ જોઈએ, બસ વિદ્યાર્થી મિત્રો, આ હતા તમારા આજના આ વિડીયોની અંદર જે પૂછાઈ શકે તેવા વિકલ્પો તમારી પરીક્ષાની અંદર જે અસાઇનમેન્ટની અંદર આપવામાં આવેલા છે તે. હવે આગળ આવા એક નવા પ્રશ્નના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.